જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. મકર સંક્રાંતિ ઉપર બારે બાર રાશિઓનું શુભ ફળ કોને મળશે, કોને કેવી તકલીફ રહેશે અને કઈ રાશિ ઉપર કેવી અસર રહેશે તેના વિશે જણાવી રહ્યો છું કે મકર સંક્રાંતિ 2025 14 જાન્યુઆરીએ ઉજવવામાં આવશે, જ્યારે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરશે. નવી શરૂઆત, સખત મહેનત અને અનુશાસનનો આ સમય છે. મકર સંક્રાંતિની અસર તમામ 12 રાશિઓ પર અલગ અલગ રહેશે. આ દિવસે આપણે જાણીએ છીએ કે કઈ રાશિના લોકો તેમની કારકિર્દી અને સ્વાસ્થ્યમાં સારા બદલાવ જોશે અને કયા લોકો તેમના પરિવાર સાથે ખુશ રહી શકશે. આ સમય તમારા માટે શુભ પણ હોઈ શકે છે. જો તમે તેનો યોગ્ય ઉપયોગ કરશો તો કોઈને કોઈ તકલીફ નહીં રહે. પહેલી છે મેષ રાશિ. આ મકર સંક્રાંતિ દરમિયાન તમને તમારી કારકિર્દીમાં નવી તકો મળવાની સંભાવના છે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો અથવા કોઈ વ્યવસાય શરૂ કરવા માંગો છો, તો આ સમય તમારા માટે શુભ રહેશે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો અને નિયમિત કસરત કરો. પારિવારિક જીવનમાં સુખદ વાતાવરણ રહેશે. બીજી છે વૃષભ રાશિ. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. બચત કરવાની સારી તકો મળશે અને આર્થિક લાભના સંકેત છે. પરિવાર સાથે સમય વિતાવવાથી સંબંધોમાં મધુરતા આવશે. કોઈ પણ જૂના વિવાદનો આ સમયે અંત આવી શકે છે. તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. મિથુન રાશિ. આ સમયે મુસાફરીની સંભાવના છે, જે તમારા માટે ફાયદાકારક હોઈ શકે છે. આ મુસાફરી વ્યક્તિગત અથવા વ્યવસાયિક પણ હોઈ શકે છે. તમને મિત્રો અને નજીકના લોકોનો સહયોગ મળશે. તમારા વિચારો અને યોજનાઓની પ્રશંસા થશે. તમારો આત્મવિશ્વાસ તમે જાળવી રાખશો. કર્ક રાશિ. આ સંક્રાંતિ પર તમારું સ્વાસ્થ્ય સુધરશે. લાંબા સમયથી ચાલી રહેલ કોઈ પણ રોગ મટાડી શકાય છે. નવા કાર્યની શરૂઆત કરવા માટે આ સમય તમારા માટે શુભ રહેશે. તમારું પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે અને તમારું કામ યોજનાબદ્ધ રીતે થશે. સિંહ રાશિ. પૈસાના મામલામાં સાવધાની રાખવી જરૂરી છે. ખર્ચ પર નિયંત્રણ રાખો. જો કે આ સમયમાં તમારો આત્મવિશ્વાસ અને ઈચ્છાશક્તિ વધશે. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. સંયમ અને ધીરજ જાળવી રાખો. કન્યા રાશિ. આ મકર સંક્રાંતિ પર તમારા જૂના વિવાદોનો અંત આવી શકે છે. તમારી કારકિર્દીના પ્રગતિમાં સંકેતો છે. વરિષ્ઠોનો સહયોગ મળશે. તમારું કામ પૂરી ઈમાનદારીથી કરો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને સારી ટેવો અપનાવો. તુલા રાશિ. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. આર્થિક લાભની પ્રબળ શક્યતાઓ છે. તમે તમારી યોજનાઓને અસરકારક રીતે અમલમાં મૂકશો. સંબંધોમાં મધુરતા રહેશે. વૃશ્ચિક રાશિ. આ સમયે તમને જવાબદારીઓ મળી શકે છે. તમારા નિર્ણય તમે સમજી વિચારીને લો. તમારી કારકિર્દીમાં કેટલાક ફેરફારો થશે, જે તમારા ભવિષ્ય માટે ફાયદાકારક રહેશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને નિયમિત દિનચર્યા અનુસાર સૂર્યદેવને અર્ઘ આપવો. ધન રાશિ. આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. સંબંધોમાં મધુરતા રહેશે. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. આત્મવિશ્વાસથી તમે ભરપૂર હશો. મકર રાશિ. તમારી મહેનત તમને ફળ આપશે અને તમારા કામમાં સફળતા મળશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. જો તમારે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવો હોય તો તમે આ સમયે લઈ શકો છો. કુંભ રાશિ. નવા પ્રોજેક્ટ પર કામ શરૂ થશે અને તમે સામાજિક રીતે સક્રિય રહેશો. તમારું માન અને સન્માન વધશે. તમને કોઈ વડીલ વ્યક્તિનું માર્ગદર્શન મળશે. તમારા લક્ષ્ય પર તમે ધ્યાન કેન્દ્રિત કરો અને સખત મહેનત કરતા રહો. મીન રાશિ. આ સમયે તમે ધાર્મિક કાર્યોમાં રસ લેશો. માનસિક શાંતિનો અનુભવ થશે. પૈસાની બાબતમાં લાભ થશે. પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. આ સમય તમારા માટે સકારાત્મક રહેશે. સૂર્ય દેવને ઉત્તરાયણના દિવસે અર્ઘ આપવો. તાંબાના લોટાની અંદર તલ, ચોખા, કંકુ, મધ અને 1 રૂપિયાનો સિક્કો નાખી સૂર્યદેવને ઓમ નમો સૂર્યદેવાય નમઃ એવી રીતે 11 વખત મંત્રનું ઉચ્ચારણ કરી અને અર્ઘ આપવો. બારે બાર રાશિના લોકોએ 625 ગ્રામ તલ, સફેદ તલ, એટલે જેને સવા શેર કહેવાય, એ બ્રાહ્મણને અથવા તો શંકર ભગવાનના મંદિરે દાનમાં આપવા. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.